નમસ્કાર દર્શક મિત્રો, zero hour કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું યજ્ઞ. મિત્રો, આજે zero hour કાર્યક્રમમાં વાત કરવાની છે કે જે રીતે બે હજાર સત્તરની જે પાંચ રાજ્યોની જે ચૂંટણી યોજાઈ હતી અને તેમાં પણ જે રીતે ખૂબ જ મહત્વની વાત કરવામાં આવે તો જ્યારે આ પાંચ રાજ્યોની ચૂંટણી જે evm મશીન દ્વારા યોજવામાં આવી હતી, પણ અત્યારે હાલ એવું પણ લાગી રહ્યું છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સારા એવા બહુમત સાથે તે અત્યારે હાલ યુપી, ઉત્તરાખંડ તેમજ અન્ય જગ્યાએ જ્યારે આવી ગઈ છે, તો તેની ઉપરથી એમ કહી શકાય કે અત્યારે હાલ evm પર ઘણા સવાલો ઉઠવા પામતા હોય છે. evm મશીન પર અત્યારે હાલ એમ પણ કહેવામાં આવતું હોય છે કે તેમાં છેડછાડ પણ થઈ છે, તેમજ ઘણા લોકો એમ પણ કહે છે કે જ્યારે ચૂંટણી પંચ તેની સરખી રીતે જવાબદારી નથી લેતું, પણ તેની ઉપર અનેક એવા સવાલ ઉઠતા હોય છે. પણ જ્યારે ચૂંટણી પંચની વાત કરીએ તો ચૂંટણી પંચ દ્વારા એક એવું મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું કે પોતાનું હારનું કારણ evm મશીન ના આપો. evm મશીનથી જે રીતે ચૂંટણી યોજાઈ હતી અને તેમાં પણ જે રીતે ખૂબ જ મહત્વની વાત કરવામાં આવે તો evm મશીનથી જે અરવિંદ કેજરીવાલ તેમજ કોંગ્રેસની વાત કરીએ કે સમાજવાદી પાર્ટીની વાત કરીએ તો તેમને ફટકો લાગ્યો હોય તેવું તેમના દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું. પણ તેની ઉપરથી આપણે એમ કહી શકાય કે જ્યારે ઈવીએમમાં જે છેડછાડ છે તે યોગ્ય ગણાય કે અયોગ્ય ગણાય, કેમ કે તે તો મશીન છે, તેમાં જો છેડછાડની વાત કરવામાં આવે તેમજ જે રીતે અન્ય જે પક્ષો દ્વારા અત્યારે હાલ જે મહત્વના નિવેદનો સામે આવતા હોય છે અને તેની ઉપરથી આપણે એમ કહી શકાય કે જે ઈવીએમમાં છેડછાડ છે તે નિવેદન જ અયોગ્ય છે. તેમજ આ મુદ્દા પર આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા, જેઓ રાજકીય વિશ્લેષક છે. જી જયવંતભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
જયવંતભાઈ, સૌથી પહેલો પ્રશ્ન હું પૂછવા માંગીશ કે જે રીતે અત્યારે હાલ evm પર ઘણા નેતાઓ સવાલ ઉઠાઈ રહ્યા છે, તો આ જે સવાલો છે તે યોગ્ય છે કે અયોગ્ય છે?
એટલે આમાં સવાલ જ અયોગ્ય છે. એનું કારણ એ છે કે જે હમણાં જે આપણે મને લાગે છે કે મધ્યપ્રદેશમાં જે ભીડમાં જે વાત બહાર આવી એના સંદર્ભમાં આ વાત ઉઠાવવામાં આવી રહી છે.
હમ હમ
તો પહેલી વાત એ આપણે સ્પષ્ટ કરવી જોઈએ કે મધ્યપ્રદેશના ભીડમાં જે વાત થઈ હતી એમાં શું થયું હતું?
હમ
એમાં એવું કહેવાય છે કે ભાજપની બટન દાબ્યું એટલે ભાજપની એની જે પરચી નીકળી અથવા તો ચિઠ્ઠી નીકળી, જેને વીવીપેટ કહેવામાં આવે છે.
જી, V V P A T.
VVPAT એટલે વીવીપીએટી બે જે કહી શકાશે.
Yes yes yes. Hmm
તો એમાં નરોવા કુંજરોવા એના જેવું અર્ધસત્ય ફેલાયું અને એ અશ્વત્થામા હણાયો છે એમ માની લીધું એમ દ્રોણાચાર્યએ. એ અર્ધસત્ય છે એ અમુક મીડિયાના એક વર્ગ દ્વારા અને એમાં રાજકીય પક્ષો પણ જોડાયા. એટલે એ આખી વાત એવી રીતે ફેલાઈ ગઈ કે ભાઈ જે પણ બટન દબાવો એ ભાજપને જ મત એમાં નીકળે છે. પરંતુ એને જે અધિકારી હતા શાલિની સિંહ, અને આ વિડીયો પણ એના છે ટીવી પર, તો એમાં એવું બતાવે છે કે જ્યારે કોંગ્રેસના સામે બટન દબાવવામાં આવ્યું ત્યારે કોંગ્રેસની સ્લીપ નીકળી હતી અને એનો એ પુરાવો પણ છે, વિડીયો પુરાવો. અને ચૂંટણી પંચે પણ કહ્યું છે અને આજના એક અગ્રણી અખબારમાં એના વિશે લેખ પણ છે કે ચૂંટણી આ જે evm છે એમાં ચેડા થઈ શકે એવા નથી, એનું જે ઇન્ટરનેટ સાથે જોડાણ હોતું નથી, એટલે એ કોઈ રીતે એમાં ચેડા થઈ શકે એવું નથી. તો આમાં આધાર કઈ રીતે છેલ્લા પાંચ રાજ્યોની જે ચૂંટણીના સંદર્ભ લેવામાં આવે તો મને તો એ વસ્તુ હાસ્યાસ્પદ લાગે, કારણ કે ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ આ બે રાજ્યોમાં ભાજપ ખૂબ સારી રીતે વિજયી થયો, પરંતુ પંજાબમાં કોંગ્રેસ વિજયી થયો છે. પછી ગોવામાં અને મણિપુરમાં પણ એ સૌથી મોટા પક્ષ તરીકે છે, બરાબર. તો અને આપણે વાત મણિપુરની મણિપુરની પણ કરી ગયા, તો એ રીતે તમે જુઓ તો આ તો ઉલટાનો એ પ્રશ્ન એના ઉપર જ થાય. કોંગ્રેસ આ વસ્તુ ઉઠાવતી હોય, આ પ્રશ્ન ઉઠાવતો હોય તો આ કારણ કે તમે છેલ્લા બે હજાર ચૌદથી કે બધી ચૂંટણી ભાજપ જીત્યો છે એવું નથી, એટલે આ આક્ષેપ કરવો એ જ હાસ્યાસ્પદ છે. બે હજાર ચૌદ પછી દિલ્હીમાં ચૂંટણી યોજાણી હતી વિધાનસભાની, તો એમાં આમ આદમી પક્ષ એ વિજયી થયો હતો, તો શું એ ઈવીએમમાં ચેડાના કારણે જીત્યો હતો? બરાબર. બિહારમાં લાલુ પ્રસાદ યાદવ, નીતિશ કુમાર અને કોંગ્રેસનું ગઠબંધન હતું, તો એ એનો અર્થ એવો છે કે ઈવીએમમાં ચેડાના કારણે એ લોકો જીત્યા. એટલે તમે જુઓ કે ઘણી બધી ચૂંટણીઓમાં કોંગ્રેસ પણ વિજયી થયો જ છે. એટલે ઈવીએમમાં ચેડાનો પ્રશ્ન છે મને લાગે છે કે ખોટો છે. અને ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં જે જનતાએ આજે ત્રાસી ગયા હતા સમાજવાદી પક્ષ અને બીજી તરફ બહુજન સમાજવાદી પક્ષ, એ બેયના બહુજન સમાજ પક્ષ, તો એ બેયના વારાફરતી શાસનના કારણે જે કંઈ ત્યાંની પરિસ્થિતિ થઈ હતી, બીમારું રાજ્યમાં ઉત્તર પ્રદેશ છે એ સાવ એનું નામ રહી ગયું હતું. બીજા બધા જે પ્રદેશો હતા ધીમે ધીમે વિકાસ સાધવા લાગ્યા હતા. બિહારમાં નીતિશ કુમારના શાસનમાં વિકાસ સારો થયો હતો, મધ્યપ્રદેશ પણ એક સમય એમાં નામ હતું પણ એમાંય સારો વિકાસ જોવા મળ્યો. તો ઉત્તર પ્રદેશ છે એ ઘણા સમયથી એમાં વિકાસ જે થવો જોઈએ જે ગતિ એ નહોતો થતો, અને સૌથી મોટું રાજ્ય ભારતનું, તો આ સ્થિતિમાં લોકો એ છે અને એમાં ભાજપ છે એ સારો વિકલ્પ એમને જણાણો, કોઈક સારો વિકલ્પ પણ હોવો જોઈએ. તો એ વસ્તુ જ્યારે લોકોને એમ થાય, પંજાબમાં આજે એટલું ત્રાસી ગયા હતા લોકો આ અકાલી દળ અને ભાજપના શાસનથી, તો ત્યાં એમ કીધું કે ભાઈ કોંગ્રેસને ફરી અજમાવો. તો લોકો છે ત્યારે ત્રાસી જાય છે, ત્યારે કોઈ એને સારો વિકલ્પ દેખાય છે ત્યારે એ બીજા પક્ષને અજમાવતા જ હોય છે. એટલે ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં જે વિજય થયો છે ભાજપનો, તો એને ઈવીએમના કારણે વિજય થયો છે આવું કહેવું એ જનાદેશનું અપમાન છે એવું મને લાગે છે.
તો એની ઉપરથી એમ કહી શકાય કે જ્યારે evm ઉપર જે અનેક ફરિયાદો ઉઠવા પામતી હોય છે તે અત્યારે હાલ ગેરવ્યાજબી ગેરવ્યાજબી છે તેવું કહી શકાય તો આપણે?
હા, એટલે ચોક્કસ. અને એમાં વધારે નહીં, ચૂંટણી પંચે પણ એની જે એક અખબારી યાદી આપીને બધી રીતે એને નકાર્યું છે ને. આ evm છે કે આજકાલના નથી વપરાશમાં, લગભગ બે હજારની સાલથી, આમ આમ તો ઓગણીસો નેવ્યાસીમાં એનો પહેલો પ્રયોગ થયો હતો.
જી જી
સૌથી પહેલું ચૂંટણી પંચે આ વિચાર મૂક્યો ઓગણીસો સત્યોતેરમાં. એ પછી ઓગણીસો ને અઠ્યાસીમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં રાજીવ ગાંધીની, એ વખતે સંસદમાં કાયદો પસાર કરી અને એને એને અમલમાં લાવવામાં આવ્યો અને ઓગણીસો નેવ્યાસીની સાલમાં એનો પહેલો પ્રયોગ થયેલો. એ પછી એ પછી મારી વાત પૂરી કરી લઉં, એ પછી ક્રમશઃ વધારે ને વધારેનો ઉપયોગ થવા લાગ્યો અને બે હજારથી લગભગ વધારેનો સૌથી ઉપયોગ થવા લાગ્યો.
જયવંતભાઈ, જી જી જી
હવે તમે બે હજારની ચૂંટણીથી તો અત્યાર સુધી સત્તર વર્ષ થઈ ગયા, તો એમાં કંઈ એકલો ભાજપ જ જીત્યો છે એવું નથી.
જી
એટલે આ વસ્તુ છે એ અયોગ્ય છે કે એના ચેડા થાય છે.
હમ જયવંતભાઈ, ખૂબ જ મહત્વનો એક પ્રશ્ન કહી શકાય કે જ્યારે આવી અનેક એવી ફરિયાદો ઉઠવા પામતી હતી evm ઉપર, તો જ્યારે ચૂંટણી પંચ ઉપર પણ એક એક એવો અહેવાલ સોંપવામાં આવ્યો હતો કે evm ઉપર જે ચૂંટણી થઈ છે તેની ઉપરથી હવે બેલેટ પેપર આપણા બેલેટ પેપર હવે તેમાં પણ ઉપયોગ કરવાનું શરૂ કરવું જોઈએ. તો ચૂંટણી પંચે તેમાં ખૂબ જ મહત્વનું એક નિવેદન આપ્યું હતું કે જો તમારી જે પોતાની જે હાર છે તેનું કારણ જે evm ન બતાવો તમે, એ કેટલું યોગ્ય ગણી શકાય તો આપણે?
ના, એટલે સાચી વાત છે, એકદમ યોગ્ય વાત છે. એક તો તમે બેલેટ પેપર એટલે આજે આપણે એક તરફ વાત કરતા હોઈએ કે પર્યાવરણને બચાવો, આપણે ક્રમશઃ આપણે પેપરલેસ સોસાયટી તરફ જઈ રહ્યા હોય અને દરેક વસ્તુ છે એ ડિજિટલ ટેકનોલોજીમાં કન્વર્ટ થઈ રહી હોય, ત્યારે એ બેલેટ પેપરની વાત કરવી એટલે અઢારમી સદીમાં પાછા જવા જેવી વાત મારી દ્રષ્ટિએ ગણાય.
જી
અને તમે ઓવરઓલ ગણતરી કરો તો પણ એમાં કેટલા લાખો એના બેલેટ પેપર છાપવા પડે, કરોડો છાપવા પડે જેટલા મતદાર હોય એટલા, અને એ પ્રમાણમાં એટલા પછી ગણતરીમાં પણ રાખવા પડે, તો મત ગણતરી પણ એની વિલંબમાં થાય.
જી
બીજી વસ્તુ એ છે કે બેલેટ પેપરમાં તો સૌથી વધુ થતું હતું. આપણને યાદ છે કે પહેલાંના સમયમાં બૂથ કેપ્ચરિંગ થતા હતા, થપ્પા લગાડી દેવામાં આવતા હતા બેલેટ પેપરમાં, અને એમાં સૌથી વધુ ગડબડ થતી હતી.
જી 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 હમ હમ
એમાં બાહુબલી એટલે કે શક્તિશાળી જે બધા માથાભારે લોકો છે એ કરીને થપ્પા મારી દેતા હતા અને અમુક પક્ષના લોકો જીતતા હતા. આવી ફરિયાદો પણ ત્યારે થયેલી ને એના એક પત્રકાર હતા નલિની સિંહ, એણે કંઈક આવું ઘટસ્ફોટ પણ કરેલો બિહાર કે સંદર્ભમાં. તો એમાં આપણને ખબર હતી કે એમાં કેટલું બધું ગડબડ થતી હતી. હવે એ વસ્તુ આજે ઈવીએમમાં તો અટકી ગઈ છે, ઈવીએમમાં એ શક્ય નથી.
હમ
એટલે એ બેલેટ પેપરમાં લઈ જવું એટલે તમે એક તો ઘણો બધો એને કહેવાય કે રાજ્ય આપણે સરકારના જનતાના નાણાંનો બગાડ અને મતગણતરીમાં એટલે વિલંબ, અને ત્રીજું કે ગડબડની સંભાવના આનાથી વધારે ઈવીએમથી, અને ઈવીએમમાં તો છે જ નહીં.
જી જી
અત્યારે તો એવું જ કહે છે આપણને, અત્યારે જે આપણી પાસે તથ્યો છે એ પ્રમાણે તો ઈવીએમમાં ગડબડની સંભાવના દેખાતી જ નથી.
હમ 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 તો આપના મતથી શું કહી શકાય કે હવે જે બેલેટ પેપરની જે માંગ ઉઠવા પામી છે તે યોગ્ય તો નથી, પણ અત્યારે હાલના સમયમાં બેલેટ પેપર કે ઈવીએમથી તમારા મતે શું કહેશો કે શેના દ્વારા ચૂંટણી થવી જોઈએ?
એટલે evm જ આ સારો વિકલ્પ છે, કારણ કે એમાં એક વસ્તુ એ છે કે જે નિરક્ષર હોય છે એને પણ એમાં વધારે સુવિધા મળે છે, ચિત્ર હોય છે, બટન દબાવી દેવાય છે. અને એમાં એક વસ્તુ એ પણ હું કહીશ કે તમે જે મતદાર છે એને જો વીવીપેટ મશીન પેલું આપેલું હોય અને એમાં જો ખોટી નીકળે, એ એને હાથમાં નથી આવતી, એ નીચે પડી જાય, પણ એ જોઈને એને જો લાગે તો એ ઓન the spot ફરિયાદ કરી શકે છે અને એ ત્યાં પ્રક્રિયા અટકી અટકાવી શકાય છે. એટલે આ બધું અને આમાં તમે બે હજાર બેથી લઈને બે હજાર ચાર સુધી અનેક વિવિધ રાજ્યોની વડી અદાલતમાં આના અંગે કેસ થયેલા છે, સુપ્રીમ કોર્ટમાં પણ કેસ થયેલો છે, અને એ દરેકમાં આ વસ્તુ બહાર આવી છે કે આ ઈવીએમમાં છે છેડછાડ નથી થઈ શકતી. એને આ બધા કોર્ટની પણ કોર્ટમાં તે ઘણી બધી માથી પચી થતી હોય છે, ત્યારે આ બધી વસ્તુ બહાર આવેલી છે. તો પછી જો આમ આદમી પક્ષ કે એવું કહેતો હોય બેલેટ પેપર, હવે આમ આદમી પક્ષ એક તરફ વાઈફાઈ ને એની બધી વાતો કરતા હોય, એટલે એ વસ્તુની વાત કરતા હોય ને આ સામે અઢારમી સદીમાં જાણે એમ બેલેટ પેપરની વાત કરતા હોય, એટલે આ હસવું જ આવે એવી વાત છે.
જે રીતે આપે કહ્યું કે જે ફરિયાદ કરવી હોય તો કરી પણ શકાય છે, તો અત્યારે હાલ જે રીતે ચૂંટણી યોજાઈ હતી તો ત્યારે તેમને જે વીવીપીએટી મશીનમાંથી જે કાગળ બહાર આવતું હતું તેને જોઈને કેમ ત્યારે તે લોકોએ ફરિયાદ ના કરી, અને અત્યારે હાલ જ્યારે ચૂંટણીનું જ્યારે પરિણામ આવી ગયું છે, જ્યારે ભાજપની સરકાર બની ગઈ છે, તો કેમ અત્યારે હાલ જ સવાલો ઉઠવા પામતા હોય છે?
એટલે આ તો પહેલી વાત તો એ છે કે કંઈક હાર માટે જવાબદાર તો ગણવું ને.
જી
એટલે પહેલે તો એ પાંચ રાજ્યોની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં જે થયું એમાં સૌથી પહેલી ફરિયાદ જે આક્ષેપ કર્યો એ માયાવતીએ કર્યો, પણ એણે કોઈ પુરાવા રજૂ કર્યા નથી.
જી
એટલે ચૂંટણી પંચ કે કોર્ટ ગમે એ કહે છે કે ભાઈ અમને પુરાવા આપો, એટલે એ પુરાવા રજૂ નથી કર્યા.
હમ
બીજી વાત એ છે કે એ પછી ત્યાં થોડા દિવસ સુધી તો કેજરીવાલ સાહેબ છે મૌન જ રહ્યા હતા, પરંતુ માયાવતીના આક્ષેપના પગલે એમને પણ થયું કે આ વસ્તુ ઉપાડવા જેવી છે, એટલે એમણે આ વસ્તુ રજૂ કરી.
હમ હમ જી
હવે એમાં તાજેતરનો જે બનાવ છે, આપણે મધ્યપ્રદેશના ભીંડમાં બાય ઇલેક્શન યોજાવાની, પેટા ચૂંટણી યોજાવાની, એના માટે ડેમો આપતા હતા અને એમાં આ વસ્તુ થઈ અને એમાં આ આક્ષેપ કરવામાં આવ્યો. એટલે નરોવા કુંજરોવા જેવું કે અશ્વત્થામા હણાયો પણ કયો, એટલે એના એની વાત છે કે આ માણસ હણાયો છે કે હાથી હણાણો છે એની વાત છે. એટલે એમાં બે વસ્તુ છે જ તે કે કોંગ્રેસની સામે પણ એની સ્લીપ બતાવાય છે અને ભાજપની પણ સ્લીપ છે. તો એ વસ્તુમાં અર્ધ સત્ય એવી કે ગમે એ બટન દબાવો ભાજપને જ મત મળે છે. તો આ વસ્તુ જો આપણે એની સરખામણી કરીએ કે બે હજાર ચૌદ પછી પણ ઘણી બધી જગ્યાએ કોંગ્રેસ પણ જીત્યો છે, આમ આદમી પક્ષ જીત્યો છે, નીતિશ કુમાર જીત્યા છે, પુડુ પોંડિચેરીમાં પણ કોંગ્રેસ જીતી હતી. તો આવા ઘણી બધી જગ્યાએ વિપક્ષ પણ જીત્યા જ છે. એટલે ઈવીએમની ત્યારે કેમ છેડછાડની કોઈ વાત ન કરી?
જી જી જી
ત્યારે તો વિજય થયો હતો ત્યારે સારું લાગ્યું હતું.
એક બાજુ જ્યારે પંજાબની વાત કરીએ તો પંજાબમાં જે રીતે કોંગ્રેસની સરકાર આવી હતી અને ત્યારબાદ જે રીતે દિગ્વિજયસિંહની વાત કરવામાં આવે તો જે રીતે કોંગ્રેસના તેઓ નેતા છે, તેમના દ્વારા એક મહત્વનું એક નિવેદન આપવામાં આવ્યું હતું કે ઈવીએમમાં જે ચીપનો ઉપયોગ થાય છે તે વિદેશી છે અને તે વિદેશી ચીપનો જે ઉપયોગ ન કરવો જોઈએ તેમજ તેની પર વિશ્વાસ ન કરવો જોઈએ તેવું તેમના દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું. તે કેટલું યોગ્ય કહી શકાય? કેમ કે જ્યારે પંજાબની વાત કરીએ તો ત્યારે પંજાબમાં જ્યારે કોંગ્રેસનું વર્ચસ્વ આવી ગયું છે તો પણ આ રીતના સવાલો એ યોગ્ય તો ના જ કહી શકાય એમ તો.
ના, યોગ્ય ન જ કહેવાય. એટલે તો પછી પંજાબનું પણ આ ચીપથી જ જીત્યા હશે ને, પહેલી વાત એ છે.
હમ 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 હમ
મણિપુરમાં જે સૌથી મોટો પક્ષ છે, ગોવામાં સૌથી મોટો પક્ષ છે, તો એ ચીપના કારણે ચીપનો જ પ્રતાપ હશે ને.
તો જે રીતે પંજાબ અને મણિપુરની આપણે વાત લઈ લઈએ તો જ્યારે તેમાં પણ evm મશીનના જ ઉપયોગ કરીને તેમની સત્તા આવી છે તેવું કહી શકાય, તો પણ આવા જે રીતે નિવેદનો સામે આવતા હોય છે તો તે કેટલા આપણે યોગ્ય ગણી શકાય? કેમ કે આની પરથી એવું લાગી રહ્યું છે કે જે ઉત્તર પ્રદેશની જે હાર હતી તેમની તે અત્યારે તેમનાથી સહન ન થઈ એટલે evm પર અત્યારે સવાલ ઉઠાવ્યા છે તેવું કહી શકાય આપણે.
બિલકુલ બિલકુલ, સો ટકાની સાચી વાત છે. એટલે ઉલટાનું એમણે તો આ પંજાબમાં જે વિજય થયો છે, પંજાબમાં ખરેખર ને અમરિન્દરસિંહને આ માટે અભિનંદન આપવા પડે ને એમણે જે લાલ લાઈટ હટાવવાના નિર્ણય કર્યા છે, દારૂબંધી અંગે કડક નિર્ણય કર્યા છે અને ટ્રાફિક હવાલદાર છે એ લાંચ લેતા પકડાયો તો એનો વિડીયો એમણે મૂક્યો હતો અને એને એની સામે પગલાં લીધા. તો આ બધા અભિનંદનને પાત્ર છે. એટલે ખરેખર તો એ વસ્તુ એમણે દર્શાવવી જોઈએ, પોતાની સરકાર જે સારું કામ કરી રહી છે એને બદલે આ ઈવીએમના પ્રશ્નો ઉઠાવે તો તો પંજાબમાં પણ આ પ્રશ્નો ઉઠવાના છે કે આવી રીતે કે કારણ કે તમે પંજાબમાં જુઓ તો આમ આદમી પક્ષ સૌથી વધુ મત લઈ જશે, સૌથી વધુ બેઠક લઈ જશે, સરકાર રચશે, આવી બધી વાતો હતી.
હમ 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 જી જી
તો આનો અર્થ એ થયો કે એમાં પણ ચેડા થઈને ત્યાં જીત્યા છે.
હમ હમ હમ
એટલે આ આ આ તો એક આ વાતને આખી આડાપાટે ચડાવવાની વાત છે. ઉત્તર પ્રદેશને તમે શા માટે એટલું બધું ગંભીર રીતે એટલું ત્યાં વિજય થયો છે તો સ્વીકારો, અને જ્યાં જ્યાં એમણે તમારી જ્યાં ભૂલ થઈ છે એને સુધારવાનો પ્રયત્ન કરો.
હમ હમ પણ જ્યારે ઉત્તર પ્રદેશની આપણે
અને હવે પછી જે ચૂંટણીઓ આવશે, Gujarat, કર્ણાટક, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, આ બધી જગ્યાએ તમે સારો દેખાવ કરવાનો પ્રયાસ કરો.
પણ જ્યારે ઉત્તર પ્રદેશની વાત લઈ લઈએ તો જ્યારે સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસનું જ્યારે ગઠબંધન થયું હતું અને તેમના દ્વારા જે ચૂંટણી યોજવામાં જે ચૂંટણીમાં પોતાના ગઠબંધન કરીને જે રેલીઓને બધું જ કરવામાં આવ્યું હતું તો પણ તેમનું પરિણામ નથી આવ્યું. ત્યારે અપર્ણા યાદવ જે મુલાયમસિંહની જે પુત્ર વધુ છે તેમના દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું કે ઈવીએમમાં ગડબડ નથી, પણ અત્યારે હાલ ઘરના જે પ્રોબ્લેમ હતા તેના કારણે અમે લોકો ચૂંટણી હારી ગયા છે તેવા પણ નિવેદન આપવામાં આવ્યા હતા. અને સામે જો જે રીતે અખિલેશ યાદવની વાત કરવામાં આવે તો અખિલેશ યાદવે પણ evm પર સવાલ ઉઠાવ્યા છે. તો આની ઉપર એવું જ કહી શકાય કે અત્યારે હાલ નેતાઓ જે પોતાના નિવેદનો આપી રહ્યા છે તેમાં કોઈ ચોક્કસ સમજીને કોઈ નિવેદન નથી આપી રહ્યા, તેમાં દરેકમાં પોતાની જ ગડબડ હોય છે તેવું સામે આવી રહ્યું છે.
એટલે આ ચોખ્ખી વાત છે કે હાર માટે છે જવાબદાર કોને ગણાવવા, એટલે એ હારનું જે આત્મવિશ્લેષણ કરવું જોઈએ કે સમાજવાદી પક્ષનું જે શાસન હતું બે હજાર બારથી બે હજાર સત્તર સુધી, અને છેલ્લે છેલ્લે તો કોણ મુખ્યમંત્રી એ જ કરવું મુશ્કેલ હતું. વિવિધ બધા આઝમ ખાનનું પણ ચાલે અને આ તરફ શિવપાલ યાદવનું પણ ચાલે, આ બાજુ રામગોપાલ યાદવનું ચાલે, તો મુલાયમસિંહ પણ બધા અધિકારીનો ખખડાવી નાખે. એમાં બિચારા અખિલેશનું તો કંઈ એમાં ગજુ ચાલતું નહોતું. અને છેલ્લે છેલ્લે જે બધું બન્યું એ આપણે જાણીએ છીએ કે ચૂંટણી પંચ સમક્ષ એ લોકો બંને ગયા હતા અને એમાં કોણ પાસે સાયકલનો સિમ્બોલ રહેશે એ આખી વાત જગી હતી. અને જે એના સંમેલનોમાં જે થતું હતું એ પણ એ રોઈ પડે, માઇક છીનવી લેવામાં આવે ને મારામારી સુધી વાત પહોંચી જાય. આ બધી વસ્તુ તો કઈ લોકો છે આંધળા છે? આ ટીવીમાં બતાવાતું હોય તો લોકો નહીં જોતા હોય. અને તમે જે બધું જે શાસનમાં કર્યું એ બધી વસ્તુ નહીં જોતા હોય. તો આ આ તમારે તમારી જાતે સ્વીકારવું જોઈએ કે ભાઈ જે જનાદેશ આવ્યો છે એને એને માથે ચડાવે છે. અને હું તો કહું કે તોય તે અખિલેશ યાદવ ને મુલાયમસિંહ યાદવ એટલા તો ખેલદિલ કહેવાય કે સ્ટેજ ઉપર હતા. કોંગ્રેસને એ લોકો તો સ્ટેજ ઉપર, એટલે સ્ટેજ પર પણ ભલે, પણ એ ગયા પણ નહોતા ત્યાં સંમેલન શપથવિધિમાં. તો આ વસ્તુ તમારે ખેલદિલીથી સ્વીકારવી જોઈએ કે અમે ચૂક કરી, અમે સારું શાસન ન આપી શકીએ અને અમે એમાં હવે ભવિષ્યમાં સારું કરવાનો પ્રયત્ન કરશું, લોકોના પ્રશ્નો ઉઠાવશું.
પણ જ્યારે આવા evm પર સવાલો ઉઠતો ઉઠતા હોય છે, પણ તેની ઉપર આપણે એમ કહી શકાય, તેમજ હું આપને એક મહત્વનો એક પણ એવો પ્રશ્ન પૂછવા માંગીશ કે જે ઈવીએમનો જે ઉપયોગ કરવામાં આવ્યો છે, જે બેલેટ પેપરનો ઉપયોગના બદલે, તો આના કારણે અત્યારે હાલ ચૂંટણી કેટલી પારદર્શી બનશે?
ચૂંટણી તો પારદર્શી બની જ છે અને આપણને જે ઝડપથી પરિણામ મળી રહ્યા છે. અને બેલેટ પેપરમાં એક તો કેટલી બધી ફરીવાર રીકાઉન્ટિંગ કરવા પડતા હતા, કાઉન્ટિંગમાં ગડબડો થતી હતી, કેટલા માણસોને જે રાખવા પડે, લગભગ બે ત્રણ દિવસ નીકળી જતા હતા. એમાં પાછા જે એજન્ટ હોય, જે ત્યાં રાજકીય પક્ષના ઉમેદવારના જે હોય, એ પાછા આક્ષેપો કરે એટલે ફરીથી રીકાઉન્ટિંગ થતા. બધા ભૂતકાળના આપણને દિવસો યાદ છે અને એ સતત એને કારણે કામો અટકી પડતા હતા. સરકારનું હજી નક્કી નહોતું થતું કે કોની સરકાર આવશે. જ્યારે આજે તમે ઈવીએમના કારણે જે મતગણતરી થાય છે એટલે એક દિવસમાં તો બધું પતી જાય છે, સવારમાં જ લગભગ બધું ચિત્ર છે એ ક્લિયર થઈ જાય છે. તો આ આપણું, અને ઘણીવાર એવી વાત થતી હોય છે કે કોઈ બીજા દેશમાં નથી, તો દરેક વસ્તુ આપણે કે બીજા દેશમાં જેમ ચાલતું હોય એમ આપણે કેમ સારું ન કરી શકીએ, આપણે શા માટે કોઈ કાર્યમાં પહેલ ન કરી શકીએ? અને evm છે એ હનીફા કરીને, એમ બી હનીફા કરીને છે, હનીફ, એમણે ડિઝાઇન કરેલું છે, તો એ ભારતના જ આપણા છે. એની આપણે એનો ગર્વ લેવાની વાત છે કે આ આપણે સારી એક સિસ્ટમ છે. અને બીજા બધા દેશોમાં આટલી મોટી સંખ્યામાં મતદારો નથી, આટલી મોટી સંખ્યામાં આપણે રાજકીય પક્ષો જેટલા છે અહીંયા એટલા રાજકીય પક્ષો નથી, આટલી મોટી સંખ્યામાં ઉમેદવારો ઊભા નથી રહેતા. એના પરિણામે ત્યાં હજી બેલેટ પેપરનો મામલો ચાલે છે અને ત્યાં આટલું આપણી જેવું રાજકીય સંસ્કૃતિ પણ નથી કે બૂથ કેપ્ચરિંગ ને એવું બધું થાય, એટલે એના કારણે ત્યાં હજી સફળ રીતે ચાલે છે. પરંતુ આપણે ત્યાં બધું જોઈ ચૂક્યા છીએ આપણે કે બેલેટ પેપર હોય તો એમાં કેટલી ગડબડ થવાની સંભાવના રહે છે, જ્યારે ઈવીએમમાં કેટલું શાંતિથી બધું કામ પતી જાય છે, પરિણામ ઝડપથી આવી જાય છે. તો આપણે આ સફળ રીતે કર્યું છે તો એમાં એમાં કોઈ મને તો વાંધો નથી લાગતો.
અરવિંદ કેજરીવાલની જો વાત કરીએ તો આમ આદમી પાર્ટીના જેઓ નેતા છે તેમજ દિલ્હીના મુખ્યમંત્રી છે, તેમણે એક બાજુ દિલ્હીને આધુનિક બનાવવાની વાત કરી હતી, તેમજ જે રીતે વાઈફાઈ સેવા તેમજ ધુમાડો વધારે ન ફેલાય તેમજ પેટ્રોલ અને ડીઝલનો વધારે ઉપયોગ ન થાય તે માટે એક દિવસ સાયકલથી દરેક લોકોએ સાયકલનો ઉપયોગ કરવો જોઈએ તેવા પણ એક મહત્વના નિવેદનો આપ્યા હતા. જ્યારે એક બાજુ આધુનિક બનાવવા માગે છે તેમજ ટેકનોલોજીને વિકસાવવા માગે છે અને ત્યારે તેમના દ્વારા એક મહત્વનું નિવેદન પણ આપવામાં આવતું હોય છે કે બેલેટ પેપરનો ઉપયોગ કરવો જોઈએ. તો એક બાજુ આવા નિવેદન અને બીજી બાજુ બેલેટ પેપરનો ઉપયોગનું નિવેદન, એ શું એની ઉપરથી પણ એમ કહી શકાય કે ત્યારે અરવિંદ કેજરીવાલ પણ પોતાના નિવેદનોમાં જે યોગ્ય ન હોય તેવું પણ આપણે ગણી શકાય?
ઈવીએમમાં જે બેલેટ પેપરની વાત એ કરે છે, ઈવીએમના બદલે બેલેટ પેપર વાપરો, તો બે હજાર અગિયારમાં જ્યારે ભ્રષ્ટાચાર વિરોધી આંદોલન ચરમસીમાએ હતું અને એમાંથી આમ આદમી પક્ષની રચના થઈ અને ત્યારે જે કેજરીવાલ છે ઘરે ઘરે જઈને વીજળીના બિલના સંદર્ભમાં મીટર જોડી આપતા હતા અને પાણી માટે માંગ ઉઠાવતા હતા અને એ બધું કરતા હતા, ત્યારે એક આશા જાગી હતી અને દિલ્હીમાં પહેલી સરકાર એમની રચાણી અને લગભગ અડતાલીસ દિવસ ચાલી. તો અડતાલીસ દિવસ તો કે પર્યાપ્ત સમયગાળો ન કહેવાય. પછી એમણે ફરીથી બે હજાર પંદરમાં એમની સરકાર આવી તો એ સમયે પણ સારા વચનો આપ્યા હતા અને વીજળીનું બિલ ઓછું કરવાની વાત હતી, પાણી છે મફત આપવાની વાત હતી, વાઈફાઈ ફ્રી આપવાની વાત હતી, ઘણા બધા વચનો આપ્યા હતા. અને તો એમની પાસે આ ઉત્તમ તક હતી આ વખતે અને એ જો સારું શાસન આપે તો, પરંતુ એમાં પ્રશ્ન એ થયા કે જે જે બીજા પક્ષોમાં દૂષણ હતા એ જ એમના પક્ષમાં આવવા માંડ્યા. ઘણા બધા ધારાસભ્યો છે એ અપરાધના મામલામાં આવી ગયા, જાહેર ખબરનું કૌભાંડ થયું, જે જાહેર ખબર દિલ્હીની જનતાના પૈસે દિલ્હીમાં જ આપવી જોઈએ એને બદલે જે રાજ્યોમાં ચૂંટણી હતી એ રાજ્યોમાં આપવામાં આવી, એના માટે કેગે એના ઉપર અંગુલી નિર્દેશ કર્યો. અને બીજી બધે જે તમે જુઓ કે પંજાબમાં પણ આ પ્રશ્નો થયા, ત્યાંના જે ભગવંતસિંહ માન છે એના વિશે, ભગવંત માન એના વિશે એવું કહેવાય કે ભાઈ એ દારૂ પીને ચૂંટણી સભા સંબોધવા જતા હતા, આવા આક્ષેપો થયા, એના ફોટા આવ્યા, વિડીયો થયા. પછી ત્યાંના જે ત્રણ નેતા હતા ફુલકા ને બીજા એક હિંમતસિંહ કે એવું કંઈક નામ હતું, તો એને વચ્ચે જૂથવાદના બધો પ્રશ્નો થયા. કેજરીવાલને પોતાને પંજાબના મુખ્ય પ્રધાન બનવું હતું. તો આ બધા, અને હમણાં આપણે અહીંયા Gujarat માં પણ સંમેલન યોજાયું તો આપના જ કાર્યકર્તાઓ દ્વારા એવો આક્ષેપ થયો કે નેતાગીરી છે એ ટિકિટ વેચે છે, અને ઘણા બધા રાજીનામા પણ આપ્યા વડોદરામાંથી ને બીજી બધી જગ્યાએથી. તો આમ આદમી પક્ષ પાસે ખરેખર તો એમણે જે વચનો આપ્યા હતા, જે ચિત્ર રજૂ કર્યું હતું એ ચિત્ર પૂરું કરવાની વાત હતી, તો એમની સરકાર સારું બને. ગોવામાં પણ જે એમણે મુખ્યપ્રધાનના ઉમેદવાર માટે જે વ્યક્તિને રાખ્યા હતા એલ્વિસ ગોમ્સ, એની પર પણ હાઉસિંગ સ્કેમના આક્ષેપ છે. તો પ્રામાણિક વ્યક્તિ હોય, સારો ચારિત્ર્યના નેતા હોય, એવા લોકોને એમણે જો કર્યા આગળ કર્યા હોત અને થોડીક ધીરજ રાખી હોત. તમે જુઓ કે કોંગ્રેસ અને ભાજપ આ બંને તપશ્ચર્યા કરેલી છે, એમના નેતાઓએ તપશ્ચર્યા કરી છે. ભૂતકાળમાં જે કંઈ નેતા કોંગ્રેસમાં ગાંધીજી, નહેરુ, સરદાર પટેલ, આ બધા ઘણા બધા નેતાઓ હતા જેના તપોબળને કારણે કોંગ્રેસ હજી આજની તારીખે પણ સાવ નામશેષ નથી થઈ ગયો. પંજાબમાં ફરી એણે કમબેક કર્યું. ભાજપમાં પણ એવું છે. ભાજપમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય, શ્યામા પ્રસાદ મુખર્જી, કૃષ્ણભાઉ ઠાકરે, આવા ઘણા બધા નેતાઓ, એમ અટલ બિહારી વાજપેયી છે, લાલકૃષ્ણ અડવાણી છે, એ બધા ઘણા બધા નેતાઓ, સુંદરસિંહ ભંડારી, તો એના કારણે ભાજપ છે એટલો એનું તપોબળ એનો અને એને સંઘના પણ અનેક સ્વયંસેવકોનું તપોબળ છે, એને જીત ચૂંટણી જીતવામાં મદદ કરે છે. તો આમ આદમી પક્ષ કઈ રાતોરાત તમે કોઈ સત્તા મેળવી લો, દિલ્હીની એક ઘટના જુદી હતી અને એમાં સફળ રહ્યા, પણ એનો અર્થ એવો નથી કે બીજે બધે એટલી સફળતા ઝડપથી મળી જાય. તો તમારે પ્રશ્નો ઉઠાવવા પડે, તમારું પોતાની વાત બરાબર રજૂ કરવી પડે અને નકારાત્મક રાજકારણ એને તમે દરેક વસ્તુમાં સર્જિકલ સ્ટ્રાઇકમાં તમે આક્ષેપ કરો, પછી તમે આપણે આને આમાં પણ આક્ષેપ કરો, તમારા જે સીબીઆઈ મુખ્ય સચિવ હતા રાજેન્દ્ર કુમાર, તો એની ત્યાં દરોડા પડે એટલે તમે વડાપ્રધાનને મનોરોગી કહો, કાયર કહો, આવા બધું તમારે એ દૂર કરવું પડે. નીતિશ કુમાર છે, પછી નવીન પટનાયક છે, આવા બધા ઘણા વિપક્ષના પણ નેતા છે જે જે બાબતમાં ટીકા કરવાની હોય મોદીની એ કરતા હોય છે. સાથે સાથે જ્યાં સમર્થન આપવાનું હોય, દાખલા તરીકે નોટબંધી હતી તો એમાં નીતિશ કુમાર સમર્થન આપ્યું હતું, તો એ પણ થતું હોય છે.
તો જે
એટલે અરવિંદ કેજરીવાલે જો લાંબા એની લાંબી કારકિર્દીને આમ આદમી પક્ષનું ભવિષ્ય ઉજળું બનાવવું હશે તો આ રીતની રાજનીતિ કરવી પડશે અને EVM એવા બધા બહાના નહીં ચાલે. એના માટે તમારે તમારું આંતરિક મનોમંથન કરવું પડશે કે ક્યાં આપણે ભૂલ કરીએ છીએ.
તો જે રીતે જી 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 તો જે રીતે ખૂબ જ મહત્વની વાત કરી શકાય કે evm પર અત્યારે હાલ દરેક પાર્ટીના નેતાઓ સવાલ કરી રહ્યા છે. તેમજ જે રીતે ચૂંટણી પંચની વાત કરીએ તો ચૂંટણી પંચ દ્વારા જે રીતે મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું કે પોતાનું હારનું કારણ અત્યારે evm ના આપો, કેમ કે જે રીતે આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવે તેમજ દિગ્વિજયસિંહની પણ વાત કરવામાં આવે, તેમના દ્વારા જે રીતે એક મહત્વના નિવેદનો આપવામાં આવ્યા હતા કે ઈવીએમની ચીપ ઉપર વિશ્વાસ ના રખાય તેમજ બેલેટ પેપરનો ઉપયોગ કરવો જોઈએ. એક બાજુ તે લોકો અત્યારે હાલ India ની વાત કરીએ તો અત્યારે હાલ તેને ખૂબ જ સારું આગળ વધારવા માટેના ઘણા પ્રયત્નો કરી રહ્યું છે, ત્યારે બેલેટ પેપરના ઉપયોગની પણ વાત કરી રહ્યું છે. તો એની પરથી એમ જ કહી શકાય કે અત્યારે હાલ જે નેતાઓના નિવેદનો છે તેમાં અત્યારે હાલ તે લોકો જ અયોગ્ય હોય તેવું લાગી રહ્યું છે. તેમજ સામે જો evm પરની વાત કરીએ તો evm પણ પણ અત્યારે હાલ જે યોગ્ય હોય તેવું પણ કહી શકાય. તો જયવંતભાઈ, આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે.
Thank you.
તો આજના zero hour કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.